હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું આખા રીંગણાનું શાક એક અલગ જ રીતે. અને અહીંયા મેં રીંગણા લઈ લીધા છે એક સરખા. અને હવે તેને આપણે આવી રીતે ઉપરનો ભાગ કાઢી લઈશું. અને આવી રીતે આપણે સુધારી લેવાના છે બધા રીંગણા. રીંગણા સુધારી લીધા છે. હવે આપણે મસાલો કરશું. તેના માટે મેં 1થી 2 ચમચી ચણાનો લોટ લઈ લીધો છે. તેમાં આપણે લીલું લસણ નાખશું, તે મેં ખાંડી લીધું હતું, અને આદું 2, અને થોડાક આપણે લીલી મેથીના પાન ઉમેરશું. આ લીલી મેથીનો સ્વાદ બહુ સરસ આવે આ શાકમાં. અને થોડી કોથમરી ઉમેરશું. અને લાલ મરચું પાવડર ઉમેરશું. તમે જેટલું તીખું લેતા હો એ પ્રમાણે લેવાનું. અને થોડુંક ધાણા જીરું 1 ચમચી જેટલું, અને હળદર, થોડીક હિંગ અને ગરમ મસાલો. અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરશું અને થોડુંક આપણે તેલ ઉમેરશું. અને થોડીક આપણે ખાંડ ઉમેરશું. હવે આ બધું આપણે મિક્સ કરી લઈશું. અત્યારે શિયાળો તો શરૂ છે એટલે લીલું લસણ બજારમાં મળતું જ હોય. અને સાદું ને સિમ્પલ આ શાક છે સાવ, પણ મેથી તો ખાસ નાખવાની જ તે, કારણ કે એનાથી સ્વાદ બહુ સરસ લાગશે. આ મેથિયા રીંગણાનું શાક કહેવાય. આવી રીતે આપણે મસાલો બધો મિક્સ કરી દીધો છે. અને હવે આપણે રીંગણા ભરી લેશું. આમાં કોઈ સિંગનો ભૂક્કો કે કોઈ વસ્તુ નથી ઉમેરવાની, ખાલી લીલી મેથીના પાન અને લીલું લસણ જ તે.
હું તો જ્યારે રીંગણાનું શાક બનાવું, જો લીલી મેથી હોય ને તો એ ઉમેરું જ તે, કારણ કે એનો સ્વાદ જ અલગ જ આવે એક. રીંગણા બધા ભરાઈ ગયા છે અને મસાલો સરસ બન્યો છે. અને હવે અહીંયા મેં કુકર ગરમ કરવા મૂકી દીધું છે, તેમાં આપણે તેલ ઉમેરશું અને આમાં તેલ થોડુંક વધારે લેવાનું. મેં અહીંયા 5 પાવડા તેલ લીધું છે. અને તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે થોડીક હિંગ ઉમેરશું અને જીરાથી વઘાર કરવાનો છે, તે માટે હું જીરું ઉમેરીશ 1 ચમચી. અને જીરું પણ આવી ગયું છે અને આપણે મેથી, લીલી મેથીના પાન ઉમેરી દઈશું. અને થોડાક આપણે એક ટમેટું સુધારી લીધું હતું તે ઉમેરી દઈશું. અને હવે આપણે આ જે રીંગણા ભર્યા હતા ને એ ઉમેરી દઈશું. અને હવે થોડીક વાર આપણે એને કકડાવી લેવાનું છે. હવે આપણે બધા મસાલા સતાડા લીધા છે અને હવે આપણે એમાં પાણી ઉમેરી દઈશું. મેં 1 ગ્લાસ પાણી ઉમેર્યું છે. કુકરનું ઢાંકણ ઢાંકીને આપણે 2 સીટી જ તે થવા દેવાની છે, 2 થી 3 રીંગણા સડી જાય ત્યાં સુધી. હવે આપણે શાક પણ ચડી ગયું છે તો જોઈ જોઈશું. જો સરસ બન્યું છે અને સુગંધ સારી આવે છે. અને ઉપરથી આપણે કોથમરી ઉમેરી દઈશું અને બાજરાના રોટલા સાથે બહુ સરસ લાગે.
અને મારું આ મેથી રીંગણાનું શાક તૈયાર છે. જો તમને ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને તમે પણ આવી લીલી મેથી ભરીને શાક બનાવજો.